સ્વાગત છે તમારું બધાનું મારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર પડી ગઈ, આપણે એકદમ ઉઠી ગયા છીએ. તો અહીંયા નીંદર પણ એવી જોરદાર આવે, કેમ કે અત્યારે વાતાવરણ છે ઠંડુ. આમાં જો હજી ઝાકર હતી, દેખાય તમને આ બધું? આ ઝાખું ઝાખું દેખાતું હશે. તો ઝાકર હતી જોરદાર, હજી તો કંઈ દેખાતું નહોતું થોડીક વાર પહેલાં. હવે ધીમે ધીમે તડકો આવે છે એમ ઓછી થતી જાય છે, બાકી તો કાંઈ દેખાય એમ નહોતું. મસ્ત વાતાવરણ, હા, ઠંડુ ઠંડુ એકદમ. તો એમ થાય કે ઘડીક હજી ઉતારે ઉતારે એવું થતું હતું. વાગવામાં થયા છે દસ. આપણે એકદમ નાહી લીધું, મજા આવી ગઈ. ને આંખમાં જરાક કંઈક પડ્યું છે તે અંજુર આવે છે જોરદારની. તો હવે જો અહીંયા સીપડું સુધારવાનું ચાલુ કર્યું છે. ઘરના હે ને?
ઘરના હો, તાજે તાજા.
તો એ ઉતારી આવ્યા છે, તો જરાક ભૂખ લાગી છે તો ખાઈ નાખીએ. તો હાલો ચીપડું ખાવું હોય તો. જો મસ્તીનું કૂણું એકદમ ઘરની વાડીના હે.
આવા તાજા તમને અત્યારે ક્યાંય ના મળે.
વાડી સિવાય ક્યાંય ન મળે એમને.
વાડી સિવાય ક્યાંય ના મળે.
આંખમાં કંઈક થાય છે, પાણી નીકળે છે જોરદાર. તો હવે ખાઈ નાખીએ ચીબડું. તો અમે બે ભાઈઓ આવી ગયા હતા તોરણિયા દર્શન કરવા. તો હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા. તો આજે છે હનુમાન જયંતિ, તો અમે બે આવ્યા હતા બે ભાઈઓ. તો અહીંયા એટલા બધા મંદિર છે, તો બધે આવ્યા છીએ તો દર્શન કરી લઈએ. તો અત્યારે વાગવામાં થયા છે એક ને અમે આવી ગયા ઘરે. તો હવે જો અહીં નવરા બેઠા છીએ ને આ ભાઈ કંઈક ચાલુ કર્યું છે મોબાઈલમાં. હું ભાઈ ચાલુ કર્યું છે?
બીજી એમાં રમીએ ભાઈ.
તો એ પબજી રમે છે ને આપણા અહીં બેઠા. તો હવે જોઈએ આગળ શું કરવું. બેઠા હતા ને ડોવા અને એમ બાકી ખાટલે ચડીને બેઠી. ઓય જીમે, એ ખાટલે ચડીને બેઠી. આપણે જરાક પાણી પી લઈએ ઠંડુ, કેમ કે અત્યારે લૂ વાય છે એક નંબર આમથી પવન ને લૂ ને હક નથી થતું. ઘડીક ઉપર જાય, ઘડીક હેઠે આવે, એમ હળિયા હળી છે. એને શું કરવું એને ખબર નથી પડતી. હુઈ જાને, હુઈ જા, હુઈ જા. ઓય જીમી, તો એ જો એમનું ગુમરા જ મારે એક. જો આને, ઓય જો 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 રમતે થોડે. ઓય જો કેમ છે? જો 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 જો, હા હા હો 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 હો. અહીંયા જો આ ભાઈ ગીત સાંભળવાનું ચાલુ કર્યું છે. હું કે બેન સારું ને?
અરે ભાઈ મસ્ત, બહુ મજા.
હાલો ભાઈ, તમારું શું કરવાનું છે?
હા, કઈ નહીં, હાલ કામમાં જાય.
ભાઈ ગીત સાંભળે કઈ સાંભળશે નહીં, ખાલી ખાલી હાયા કરે.
અરે યાર, સંભળાય છે, હું બંધ કરી દીધું.
સાંભળે જ છે, બંધ કરી દીધા આપને જોઈને બંધ કરી દીધા કે?
ના ના.
હે, એમાં શરમાવાનું ન હોય ભાઈ.
હા.
એલા
કોણ શરમાય એમાં?
અમે ગામમાં ક્યાં આવ્યા હતા નહીં બતાવું, મિલે આવ્યા હતા. ઓય શું છે?
બોલ ને ભાઈ. કઈ નહીં, બેઠા અત્યારે.
બરોબર ને? શું કે હારું?
શરમાઈ ગયો બાકી બીજું કઈ નહીં.
કેમ શરમાઈ ગયો એલા?
ક્યાં શરમાણો ભાઈ? અમે શરમાઈએ ભાઈ.
કે અર્થિંગ અર્થિંગ આવ્યો માવાનો.
માવાનો અર્થિંગ આવ્યું હજી તો નથી. હજી તો માવો અહીંયા.
તો ભાઈ અમે આવ્યા હતા મિલે જો અહીંયા. બીજું કઈ હે નહીં, આ ભાઈનું કામ હતું થોડુંક, મિલે આવ્યા. અત્યારે વાગવામાં થયા છે સવા સાત ને આપણે આવી ગયા ઘરે. તો આપણે હતા મામાના ઘરે, પણ આપણે હવે હાથ થયા ને આપણે પહોંચી ગયા. તો રોટલી બનાવવાનું ને એવું હાલે છે. તો હવે આપણે પહોંચી ગયા ઘરે, તો જરાક નાહી નાખીએ, કેમ કે આજે આપણે આખા દીમાં નાયા નથી, તો નાયા વગર મેળ જ ન આવે. તો પહેલાં સૌથી પહેલાં તો નાહવું જોઈએ, તો નાહી નાખીએ. તો જો આપણે નાહી ધોઈને એકદમ રેડી ફ્રેશ થઈ ગયા. તો નાયા પછી આહા મજા જ આવે, એકદમ જન્નત મળી ગઈ હોય ને એવું લાગે. તો નાયા વગર તો મેળ જ ના આવે, કેમ કે ઉનાળો છે એટલે ગરમી એવી થાય જોરદાર કે ધીમા એક વખત તો નાહવું જ પડે. તો આપણે નાહી નાખ્યું ને અત્યારે ગામમાં થાય દીવાબત્તી, જો ઝાલર વાગે છે, ધીમા ધીમા સંભળાતા છે તમને. તો અત્યારે દીવાબત્તીનો ટાઈમ છે, તો ઝાલર વાગે જ મંદિરે. એ ગામની ગામમાં અંદર એક નજીક મંદિર છે, તો ત્યાં વાગે છે. ને આપણે મામાને ઘેરે ગયા હતા આટો મારવા, તો ખાલી રખડીને ભાગીએ એકાદ બે દી રોકાઈને, તો હવે આવી ગયા પાછા ઘરે. અત્યારે વાગવામાં થયા છે સાડા નવ ને આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં લગી બાય બાય.